પ્રિય ભક્તો, ભગવાન શિવે સ્ત્રીને કહ્યું કે કયા ફૂલની સુગંધથી સ્ત્રીઓને પુત્ર પ્રાપ્ત થાય છે. એક સમયે ભગવાન ભોલેનાથ કૈલાસ પર્વત પર બિરાજમાન હતા, ત્યારે માતા પાર્વતી આવીને તેમની પાસે બેઠા. ત્યારે માતા પાર્વતીએ કહ્યું, હે સ્વામી, આજે જ્યારે હું આકાશ જગતમાં ભ્રમણ કરી રહી હતી ત્યારે મેં પૃથ્વી જગતમાં ખૂબ જ અદ્ભુત દ્રશ્ય જોયું. તે જોઈને મને મારા હૃદયમાં માતૃપ્રેમનો અહેસાસ થયો. પછી ભગવાન ભોલેનાથ કહે, હે દેવી, આજે તમે કઈ ધરતીની મુલાકાત લીધી છે, પરંતુ તમે તે દ્રશ્ય જોયું છે જેના કારણે તમે આટલા પરેશાન થઈ રહ્યા છો. તો માતા પાર્વતી કહે છે, હે ભગવાન, તમારું એક ગામમાં ખૂબ જ સુંદર મંદિર છે. મેં ઘણા લોકોને તે મંદિરમાં આવતા જોયા છે. કેટલાક લોકોને 4 દીકરીઓ છે અને અમુક લોકોને 4-4 પુત્રો હોય છે. તો હે પ્રભુ, જેમને પુત્રો નથી, માત્ર પુત્રીઓ છે, તેઓ પુત્રની ઈચ્છાથી ખૂબ દુઃખી થાય છે. આવા માતા પિતા પુત્ર મેળવવા માટે ક્યાં ભટકે છે તે ખબર નથી, કેવા પ્રકારની પૂજા કરે છે, તેમ છતાં તેમનો ખોળો પણ ભરાયો નથી. છેવટે જેમના ખોળામાં દીકરા વિનાનો ખોળો છે, એવા મા બાપનો ખોળો કેવી રીતે ભરાય અને તેમને પુત્ર કેવી રીતે મળે? તો ભગવાન, કૃપા કરીને મને આ વિશે જણાવો. તો ભગવાન ભોલે બાબા કહે છે, હે દેવી પાર્વતી, આજે હું તમને એક એવા ફૂલ વિશે જણાવીશ જેની માત્ર સુગંધ લેવાથી જ પુત્રનો જન્મ થાય છે. મિત્રો, ત્યારે માતા પાર્વતી કહે છે, હે પ્રભુ, જો એવું હોય તો મને તે ફૂલ વિશે જણાવો. તમારે તેને કહેવું જ જોઈએ કે એવું કયું ફૂલ છે જેની માત્ર સુગંધથી જ પુત્રનો જન્મ થાય છે. મિત્રો, પછી આગળ માતા પાર્વતી કહે છે, હે સ્વામી, કૃપા કરીને મને કહો કે તે ફૂલ કયું છે અને તે કેવી રીતે મેળવવું જોઈએ અને તેની સુગંધ કેવી રીતે લેવી જોઈએ. તો ભગવાન ભોલે બાબા તે કહે છે, હે દેવી પાર્વતી, હું તમને એક નાની વાર્તા કહીને આ બધી માહિતી આપું છું, જે સાંભળ્યા પછી તમને તમારા પ્રશ્નોના જવાબ મળી જશે. મિત્રો, પછી આગળ ભગવાન ભોલે બાબા કહે છે, હે દેવી, કોઈ પણ વ્યક્તિએ આ કથાને પૂરા ધ્યાન અને હૃદયથી સાંભળી જોઈએ. જે વ્યક્તિ સાંભળે છે તેને પણ ખબર પડી જાય છે કે તે ફૂલ કયું છે, માત્ર કયું ફૂલ સૂંઘવાથી તેને પુત્ર પ્રાપ્ત થાય છે. ત્યારે માતા પાર્વતી કહે છે કે હે પ્રભુ, મને આ વાર્તા બહુ જલ્દી કહો, કારણ કે હું જાણવા માંગુ છું કે તે ફૂલ કયું છે અને તેનું નામ શું છે. એ ફૂલ જે માત્ર સૂંઘવાથી પુત્રને જન્મ મળે છે. કારણ કે પ્રભુ, શહેરમાં એક વેપારીની પુત્રી છે જે આપણા પરમ ભક્ત છે.
તે દર સોમવારે અમારી અને તમારી પૂજા કરે છે અને દર સોમવારે ઉપવાસ પણ કરે છે. અસ્તિત્વમાં તેણીના લગ્ન થયા નથી અને તેના પિતા અને તેની બહેનોની હાલત જોઈને તે પુત્રની ઈચ્છાથી તે ઘણા વર્ષોથી ચિંતિત છે કે તેણીને પુત્ર પ્રાપ્તિની ઈચ્છા છે કે જ્યારે તેણીના લગ્ન થશે ત્યારે તેની ઈચ્છા ચોક્કસપણે પૂર્ણ થશે અને તે પુત્ર પ્રાપ્ત કરી શકે. તેથી ભગવાન, જો મને ખબર પડશે કે ફૂલની સુગંધથી જ પુત્રનો જન્મ થઈ શકે છે, તો હું ચોક્કસપણે તેની પાસે જઈશ અને મારા ભક્તને કહીશ જેથી તેની પુત્રની ઈચ્છા પૂરી થઈ શકે. પછી મિત્રો, ભગવાન ભોલે બાબા માતા પાર્વતીને કહે છે, હે દેવી, આજે તમે સ્ત્રીઓ અને પુરુષો માટે ખૂબ જ મહત્વપૂર્ણ પ્રશ્ન પૂછ્યો છે. આ પ્રશ્નમાં સ્ત્રીઓ અને પુરુષોના આખા જીવન માટે છુપાયેલા ફાયદા છે. તેથી હે માતા પાર્વતી, હવે હું તમને તે વાર્તા સંભળાવવા જઈ રહ્યો છું. પૂરા ધ્યાન અને હૃદયથી સાંભળો. પછી દેવી પાર્વતી કહે છે, ઠીક છે ભગવાન, તમે વાર્તા શરૂ કરો, હું પૂરા હૃદય અને ધ્યાનથી સાંભળીશ. મિત્રો, પછી ભગવાન ભોલે બાબા વાર્તા સંભળાવવાનું શરૂ કરે છે અને કહે છે, હે દેવી પાર્વતી, એક સમય એક ખેડૂત હતો. તેને 6 દીકરીઓ હતી અને તેમાંથી 5 પરણેલી હતી. છઠ્ઠી પુત્રી, જે માતા પાર્વતી અને ભગવાન શિવની ઉપાસક હતી, તેના હજુ લગ્ન થયા ન હતા. જ્યારે પાંચેય દીકરીઓના લગ્ન થયા હતા તે પાંચેયને દીકરીઓને સંતાનમાં દીકરીઓ હતી, કોઈને પણ પુત્ર ન હતો. છઠ્ઠી દીકરી જે સૌથી નાની દીકરી હતી તેના હજુ લગ્ન થયા ન હતા. ખેડૂત એ વાતથી ખૂબ ચિંતિત હતો કે આજ સુધી 5 દીકરીઓને પુત્ર થયો નથી. એવું લાગતું હતું કે છઠ્ઠી પુત્રીને પણ પુત્ર નહીં હોય. ખેડૂતના મનમાં બીજો વિચાર આવ્યો અને તેને ચિંતા થઈ કે તેને કે તેની 5 દીકરીઓને પુત્રનો આશીર્વાદ નથી અને છઠ્ઠી પુત્રીના લગ્ન પછી તેને પણ પુત્રનો આશીર્વાદ નહીં મળે તો હું દુનિયામાં મારું મોઢું કેવી રીતે બતાવીશ? મને ખબર નથી કે લોકો મારા વિશે શું વિચારશે. તે ખેડૂત જ્યારે પણ જંગલમાં કામ કરવા જતો ત્યારે તેની સૌથી નાની દીકરીને મદદ કરવા સાથે લઈ જતો. એક દિવસ ખેડૂતે કામમાં વધુ સમય વિતાવ્યો અને સૂર્ય બહાર આવ્યો. તે ગરમ થવા લાગ્યો. દિવસ ગરમ થવા લાગ્યો. તેથી ખેડૂતે તેના કપડાં ઉતાર્યા અને ઘાસમાં ફેંકી દીધા. જ્યારે તેનું કામ પૂરું થયું ત્યારે ખેડૂતે તેની પુત્રીને તેના કપડાં લાવવા કહ્યું અને તરત જ ખેડૂતની સૌથી નાની પુત્રી જ્યારે કપડાં લેવા માટે ઘાસની નજીક પહોંચી ત્યારે તેણે જોયું કે ત્યાં એક સાપ પડેલો હતો. તેણી તે સાપને ઉપાડવા માંગતી ન હતી, તેથી તે તેના પિતા પાસે પાછી ગઈ અને તેને પૂછ્યું કે તેણે શું કરવું જોઈએ.
ખેડૂત તેની પુત્રીની વાત સાંભળીને તે તેની પુત્રીને કહે છે, હે પુત્રી, તે સાપથી ડરશો નહીં અને આ કપડાનું પોટલું લો અને આ કપડાનું પોટલું તેના પર ફેંકી દો અને તમારા પિતાના કપડાં લાવો. મિત્રો, એમ કહીને ખેડૂત પોતાના ઘરે ગયો. ત્યારે ભગવાન ભોલેનાથ માતા પાર્વતીને કથા સંભળાવતા કહે છે, હે દેવી પાર્વતી. ત્યારે તેમની પુત્રી પણ ખેડૂતની પાછળ ઘર તરફ ગઈ. બીજે દિવસે દીકરીને ફરીથી જંગલમાં જવાનું થયું. પિતાજી, ચિંતા કરશો નહીં, તમે સાપને દૂર ફેંકવાનું કહો છો, પણ જો હું સાપને ફેંકીશ તો તેને નુકસાન થશે. મિત્રો, ખેડૂતની દીકરી મનમાં સાપને મદદ કરવા માંગતી હતી. પછી તેની નાની દીકરીની વાત સાંભળીને ખેડૂતે કહ્યું કે તમે મને મારા કપડાં આપી લાવીને આપી દો, આગળ તમારે તે સાપ સાથે કેવી રીતે વર્તવું તે તમે જાણો. મિત્રો, આ રીતે ખેડૂતની વાત સાંભળીને ખેડૂતની નાની દીકરી પેલા નાગ પાસે ગઈ અને પછી તેને તે સાપ જંગલમાં જોવા મળ્યો. પણ તેણે તે સાપને કહ્યું, હે મારા પ્રિય, તમે સૂવા માટે મુલાયમ જગ્યા ઈચ્છો છો? જ્યારે સાપ કંઈક કહેવા માંગતો હોય તેમ તેજસ્વી અને મૈત્રીપૂર્ણ આંખોથી ખેડૂતની પુત્રી તરફ જોતો હતો, ત્યારે ખેડૂતની પુત્રીએ તે ઝેરી સાપનો અર્થ સમજીને ઘરના કેટલાક મુલાયમ કપડાં એકઠા કર્યા અને સાપ માટે એક સરસ નરમ પલંગ બનાવ્યો, એક જગ્યા બનાવી અને પછી સાપને કહ્યું, ભાઈ, તું આ નરમ જગ્યાએ સૂઈ જા. પછી જેવો જ ખેડૂતની દીકરીએ સાપને તે જગ્યા પર સુવડાવ્યો, સાપે ખેડૂતની દીકરીને કહેવાનું શરૂ કર્યું અને પછી સાપે છોકરીને કહ્યું, તમે મારી સેવામાં આવવા માંગો છો? હું જાણું છું કે તમારા પિતા ખૂબ ગરીબ છે અને તેઓ મને દૂર ફેંકી દેવા માંગતા હતા, જેથી તેઓ તેમના કપડાં મેળવી શકે, કારણ કે હું ગરમીમાં ખૂબ પરેશાન થઈ રહ્યો હતો, તેથી હું તમારા પિતાના કપડાં પહેરીને બેઠો હતો. તું બહુ સરસ છોકરી છે, મને તું ગમે છે. હું માત્ર એટલું જ કરું છું કે મને દરરોજ લગભગ થોડા કલાકો માટે તમારી સાથે ફરવા લઈ જા. આ માટે હું તમને દરરોજ ઘણા પૈસા આપીશ, મજૂરી અને ખાવા પીવાનું પણ આપીશ. જો તું 3 વર્ષ સુધી આમ કરીશ તો હું જાદુથી છુટકારો મેળવીશ, કારણ કે હું એક જાદુઈ રાજકુમાર છું. અને પછી જેવો હું રાજકુમાર બનીશ, એટલે કે મારા વાસ્તવિક રૂપમાં આવતાની સાથે જ હું પણ તારી સાથે લગ્ન કરીશ. ભક્તો, પછી આગળ ભગવાન ભોલે બાબા કહે, હે દેવી, સાપની વાત સાંભળીને છોકરી તૈયાર થઈ ગઈ. તો હોકરીએ કહ્યું, હું તમારી સેવા કરવા તૈયાર છું, તમે કહેશો તેમ હું કરીશ. ત્યારે સાપે કહ્યું, તો તમે કાલે એ જ સમય આવજો. અને પછી હોકરીએ પાછા આવવાનું વચન આપીને તેના પિતાના કપડાં લીધા અને ઘરે પરત આવી અને જમ્યા પછી ત્યાં જ સૂઈ ગઈ. અને પછી જ્યારે તે સવારે જાગી ત્યારે તેણે તેના પિતા ખેડૂતને કહ્યું, પિતાજી, હું તમારા કપડાં લાવી છું. અત્યાર સુધી મેં મારી અને તારી ગરીબી જોઈ છે. હું લાંબા સમયથી ઘરે રહું છું. હવે હું દુનિયામાં મારું નસીબ અજમાવવા જઈ રહી છું. કૃપા કરીને મને જવાની અનુમતિ આપો. મિત્રો, ખેડૂત તેની પુત્રીને ક્યાંય જવા દેવા માંગતો ન હતો, કારણ કે છોકરી વચન લઈને આવી હતી. તેથી તેણે તેના પિતાને કહ્યું કે ભલે તેને ભીખ માંગવી પડે, તે તેનું ભાગ્ય બદલીને જ રહેશે. અને આમ કહીને તે ખેડૂતની પુત્રી જંગલમાં ગઈ. તે જંગલમાં ગઈ અને ટૂંક સમયમાં તેને ત્યાં એ સાપ મળ્યો. પછી તેણીના આગમનથી તે ખૂબ જ ખુશ થયો અને સાપે તેણીને કહ્યું કે હવે તમે આવી ગયા છો, મને અહીં અને ત્યાં ફરવા લઈ જાઓ. પછી ખેડૂતની હોકરીએ પણ એવું જ કર્યું. પછી ખેડૂતની પુત્રીએ તે તેની પાછળ પાછળ ફરવા માટે લઈ ગઈ. મિત્રો, પછી આગળ ભગવાન ભોલે બાબા માતા પાર્વતીને કહે છે, હે દેવી, જ્યારે પ્રથમ દિવસનો સમય સાંજે પૂરો થયો, પછી જંગલમાં એક કલ્પિત એક અચાનક મહેલ દેખાયો. મહેલમાં એક મોટો ઓરડો હતો જેમાં એક મોટું ટેબલ હતું જે ખાવાની ચીજવસ્તુઓથી શણગારેલું હતું, જે હોકરીએ આખી જિંદગીમાં ક્યારેય જોયું ન હતું. પછી ખેડૂતની દીકરીએ ભોજન ખાધું અને પછી પથારીમાં જતી રહી અને પછી દરરોજ તે સાપને 1-2 કલાક સુધી પોતાની પાસે રાખતી અને પછી મહેલમાં જતી, જ્યાં તેના માટે બધું તૈયાર કરવામાં આવ્યું હતું અને જ્યાં તેના માટે ભવ્ય વ્યવસ્થા કરવામાં આવી હતી. મિત્રો, પછી ફરી ભગવાન ભોલે બાબા માતા પાર્વતીને વાર્તા સંભળાવતા કહે છે, હે દેવી, આ રીતે ધીમે ધીમે એક વર્ષ વીતી ગયા પછી ખેડૂતની પુત્રીએ તેના પિતાને મળવાની પરવાનગી સાપ પાસે માગી અને સાપે કહ્યું, જો તારી ઈચ્છા હોય તમે જાવ તો તું તારા પિતાને મળીને બીજા દિવસે પાછી ફરજે. અને પછી નાગ એ શરતે સંમત થયો કે તે તરત જ પાછી આવશે. આમ ખેડૂતની પુત્રી તેના પિતા અને તેની બહેનો માટે સોનું અને અન્ય કિંમતી ચીજવસ્તુઓ લઈને તેના ઘરે આવી. ત્યારે તે ખજાનો લઈને પરત આવી હતી. ત્યારે તેના પિતા અને તેની બહેન જાણવા માંગતા હતા કે તેને આ બધો સામાન ક્યાંથી મળ્યો અને તેનો માલિક કોણ છે. પરંતુ યુવતીએ તેમને કશું કહ્યું નહીં, કારણ કે નાગરાજે તેને આવું કરવાની મનાઈ કરી હતી. તે પણ ખેડૂત અને તેની 5 પુત્રીઓએ તેણી તેને ખૂબ માર મારવામાં આવ્યો, પણ તે કંઈ બોલી નહીં અને બીજા દિવસે તે છોકરી તે નાગ પાસે જંગલમાં પાછી ગઈ અને પછી દરરોજ 1-2 કલાક સુધી ત્યાં રોકાઈ. પછી તે હોકરીએ કહ્યું, મારા પિતાના ઘરે જાવ છું. ત્યારે તે સાપે કહ્યું કે આજે તો જલ્દી આવજે, કાલ સુધી ના રોકાતી. આ રીતે તે છોકરી આવવાનું વચન આપીને નાની છોડીને પિતાના ઘરે ગઈ. જ્યારે છોકરી તેના પિતા પાસે પહોંચી ત્યારે તેના પિતા અને તેની બહેનોએ આગ્રહ કર્યો કે જે તેની સાથે લાવે છે પૈસા, સોનું, ચાંદી વગેરેનો અસલી માલિક કોણ છે અને તે ક્યાં કામ કરે છે. જ્યારે હોકરીએ તેના પિતા અને તેની બહેનને કંઈ ન કહ્યું ત્યારે ખેડૂતે તેને ઘરની બહાર જવા દેવાની ના પાડી. જ્યારે ખેડૂતની પુત્રીએ કોઈક રીતે બહાર જવાનો રસ્તો શોધી કાઢ્યો, અંતે પણ તે જંગલમાં પહોંચી ત્યાં સુધીમાં ઘણું મોડું થઈ ગયું હતું. સાપ ત્યાં નહોતો. મિત્રો, દુઃખની વાત એ હતી કે તેણીએ બધે જોયું પણ તે મહેલ પણ ત્યાંથી ગાયબ થઈ ગયો હતો અને સાપ પણ ત્યાંથી ગાયબ થઈ ગયો હતો. કારણ કે જ્યારે તે દૂર હતી, એટલે કે જ્યારે તે તેના પિતાના ઘરે હતી, ત્યારે સાપને 3 વર્ષ પૂરા થયા હતા અને 3 વર્ષ પૂરા થતા તેનો જાદુ તૂટી ગયો હતો અને સાપ પાછો રાજા બની ગયો હતો અને પછી તે તેના રાજ્યમાં પાછો ગયો હતો. જંગલમાં સાપ ન મળતા તે છોકરી ખૂબ જ ચિંતિત થવા લાગે છે અને તે વિચારવા લાગી કે કદાચ મારા પિતા અને મારી બહેનોએ મને ઘરે ન રાખી હોત તો આજે કદાચ નાગ મારી સાથે હોત. પછી હોકરીએ તે નાગને આખી દુનિયામાં શોધવાનું નક્કી કર્યું અને શોધતા શોધતા તે જંગલની એક ઝૂંપડીમાં પહોંચી, જ્યાં એક વૃદ્ધ સ્ત્રી રહેતી હતી. ત્યારે તેણે રાત માટે આશ્રય માંગ્યો અને વૃદ્ધ સ્ત્રીને આખી વાત કહી. ત્યારે વૃદ્ધ સ્ત્રીએ તેનું યોગ્ય સ્વાગત કર્યું અને બીજા દિવસે વૃદ્ધ સ્ત્રીએ તેને 3 સફરજન આપ્યા અને તેણે તેને કહ્યું કે પ્રથમ સફરજનમાં એક સોનાનો સ્પિન્ડલ છે અને બીજા સફરજનમાં સોનાના દોરાની રીલ છે અને ત્રીજા સફરજનમાં સોનેરી ચરખો છે. અને તેણીને કહ્યું કે તેણી પ્રથમ કોને મળશે અને તેણીએ શું કરવાનું છે જેથી તે રાજા સુધી પહોંચી શકે. હોકરીએ મૈત્રીપૂર્ણ વૃદ્ધ સ્ત્રીનો આભાર માન્યો અને ત્યાંથી આગળ વધી. આમ તે 3 સફરજન લઈને ખેડૂતની દીકરીની આગળ નીકળી. આમ ઘણા દિવસો પછી લાંબુ અંતર ચાલીને તે કાચના પહાડ પર પહોંચી. તેણીને ખબર ન હતી કે તેણી તેને કેવી રીતે પાર કરી શકશે. પહાડમાં ઘણો બરફ હતો, ત્યાં વધુ લપસણો હતો, જેથી તે હંમેશા નીચે તરફ સરકી જતી હતી. અંતે તેણીએ થોડે દૂર એક લુહાર જોયો.
તેણી તેની પાસે ગઈ અને તેના હાથ અને ઘૂંટણ પર ઘોડાની નાળ બાંધી અને પર્વત પર ચઢી. આમ પર્વતને પાર કર્યા પછી તેણીને એક મહાન શહેર દેખાયું. ત્યાં એક રાજા રહેતો હતો. મિત્રો, આ એ જ સાપ હતો જેને તે દરરોજ અહીંથી ત્યાં લઈ જતી હતી. અહીં પહેલાથી જ પરણેલા રાજાને એક સુંદર પત્ની હતી. સમય વીતવાને કારણે સાપ જ્યારે રાજા બની જાય છે ત્યારે તે ખેડૂતની છોકરીને ભૂલી ગયો હતો. બીજી બાજુ સાપથી બનેલા રાજાને કોઈ સંતાન નહોતું, પરંતુ તેની રાણી રાજાની તમામ મિલકત તેના પરિવારને આપવા માંગતી હતી, કારણ કે તે રાજા કરતા તેના પરિવાર સાથે વધુ જોડાયેલી હતી. બીજી બાજુ રાજાને પણ પુત્ર ન થવાથી ખૂબ જ ચિંતા હતી. મિત્રો, પછી આગળ ભગવાન ભોલે બાબા માતા પાર્વતીને કહે છે, હે દેવી! તે દાયણનો વેશ ધારણ કરીને મહેલની અંદર ગઈ અને રાણીને તેની મદદ કરવા વિનંતી કરવા લાગી. જ્યારે રાણીએ આ વિચારીને કામ સોંપ્યું કે તે એક દોરો કાપનાર અને દરરોજ મહેલમાં રહીને તે અમારા મહેલમાં રાખેલા મખમલ જેવા સોફાના દોરાઓ કાપશે. આ રીતે જ્યારે ખેડૂતની પુત્રીએ પ્રથમ દિવસે જંગલની વૃદ્ધ મહિલા દ્વારા તેને આપેલું સફરજન ખોલ્યું, ત્યારે તેણે તેમાં સોનું જોયું. એક કાંતણ બહાર આવી અને જ્યારે રાણીએ તે કાંતણ જોયું ત્યારે તેને તે ખૂબ ગમ્યું. ત્યારે રાણીએ ખેડૂતની પુત્રીને કહ્યું કે મારે તે ખરીદવું છે. ત્યારે ખેડૂતની પુત્રીએ રાણીને કહ્યું, ના ના, તે વેચવા માટે નથી, પણ જો તમે મને એક રાત માટે રાજા પાસે ઊંઘવા દેશો તો આ કાંતણ હું તમને આપીશ. મિત્રો, રાણીને એ સોનેરી કાંતણ ખૂબ જ ગમી. તેથી રાણીએ વિચાર્યું અને વચન આપ્યું. પછી કહ્યું, ઠીક છે, તમે મને કાંતણ આપો, આજે રાત્રે હું તમને રાજા સાથે સૂવા માટે અનુમતિ આપીશ. પછી શું થયું મિત્રો? સાંજ પડતા જ રાણીએ રાજાને ઊંઘની દવા આપી અને આ રીતે રાજા ગાઢ નિંદ્રામાં સરી પડ્યો. પછી રાજા સૂઈ ગયા પછી રાણી ખેડૂતની પુત્રીને રાજાના શયનખંડમાં લઈ ગઈ અને ત્યાં છોડીને રાણી જતી રહી. છોકરી રાજા પાસે ગઈ અને પલંગ પાસે બેસીને જોરથી રડવા લાગી. હવે હું જાણું છું કે કૃતજ્ઞતા એ જગતનો વલણ છે. તેણીએ કહ્યું, હે પ્રભુ, હું તમને ઘણા વર્ષોથી સાપના રૂપમાં શોધી રહ્યો છું. તારી ખાતર મને મારા પિતા અને બહેનો તરફથી મારપીટ અને કઠોર શબ્દોનો સામનો કરવો પડ્યો હતો. કાચના પહાડ પર ચડવા માટે મારા હાથ અને ઘૂંટણ પર ઘોડાની નાળ બાંધવામાં આવી હતી અને હવે તમે મારી સાથે લગ્ન કરવાનું વચન આપ્યું હતું, તે બધું ભૂલી ગયા છો અને અહીં તમે તમારી પત્ની સાથે છો. તમારી સંગતમાં તમે સુખી જીવન જીવી રહ્યા છો.
તમે મારી જરાય રાહ ન જોઈ. મિત્રો, રાજા ઊંઘતો હતો કારણ કે રાણીએ તેને ઊંઘની ગોળીઓ આપી હતી, જેથી તે ખેડૂતની દીકરી સાથે વાત ન કરી શકે. આ રીતે ખેડૂતની દીકરી બોલતી રહી પણ રાજા ઊંઘતો રહ્યો અને તેને જવાબ ન આપ્યો. ખેડૂતની દીકરી વિચારતી રહી કે રાજા મારી વાત સાંભળી રહ્યો છે પણ કોઈ જવાબ આપતો નથી, અને આમ રાજા સાથે વાત કરતા કરતા સવાર થઈ ગઈ અને પછી રાણી આવી અને પછી ખેડૂતની દીકરીને રાજાના બેડરૂમમાંથી બહાર લઈ ગઈ. રાજા એટલી ઊંડી ઊંઘમાં હતો કે તેને કંઈ સમજાયું નહીં. મિત્રો, પછી આગળ ભગવાન ભોલે બાબા માતા પાર્વતીને કથા સંભળાવતા કહે છે, હે દેવી, આમ ખેડૂતની દીકરી દુઃખી થઈને બીજું સફરજન લઈ તે તોડી નાખ્યું, તેમાંથી સોનાના દોરાની રીલ કાઢી. પછી જ્યારે રાણી જ્યારે ખેડૂતે તે રીલ જોઈ તેણે તેના ખૂબ વખાણ કર્યા અને છોકરીને તેને વેચવા કહ્યું. ખેડૂતની પુત્રીએ પછી રાણીને કહ્યું કે જો તે તેને સાંજે ફરીથી રાજાને મળવા કરાવશે તો તે તેને સોનાના દોરાની રીલ આપશે. રાણી વચન આપ્યું અને બધું એવું જ બન્યું કે પહેલી રાતે રાજા ઊંઘની દવા લેવાથી ગાઢ ઊંઘમાં હતા, કારણ કે બીજી રાત્રે પણ રાણીએ રાજાને ઊંઘની દવા આપી હતી અને એ દવાને લીધે રાજાને એટલી ઊંડી ઊંઘ આવી કે કોઈ રડવું ધોવાઈ શકાય અથવા ફરિયાદ રાજાને જગાડી શકી નહીં. જો કે રાજાના એક સેવકે રાણીને રાજાના શયનખંડમાં ચરખો લાવતી જોઈ હતી અને તેથી રાજાનો સેવક રાજાના શયનખંડની બહાર ચૂપચાપ ઊભો રહ્યો અને તેને રેશમ કાપવા વાળીની બધી વાતો સાંભળી અને પછી બીજા દિવસે તેણે રાજાને બધું કહી સંભળાવ્યું જે તેને જોયું અને સાંભળ્યું હતું. મિત્રો, આગળ ભગવાન ભોલે બાબા કહે છે, હે દેવી, આમ જ્યારે રાજાને ખબર પડી કે જ્યારે હું સાપ હતો અને ખેડૂતની દીકરી હતી ત્યારે મારી ખૂબ સેવા કરી હતી અને હું તેની સાથે લગ્ન કરવાનું વચન આપ્યું હતું કે આજે તે મને શોધતી મારા મહેલમાં આવી છે, મારે તેને મળવું જોઈએ. મિત્રો, પણ રાજા શું કરી શકે? સવાર પડતા જ રાણી ખેડૂતની દીકરીને રાજાના શયનખંડમાંથી બહાર લઈ ગઈ હતી. અહીં જ્યારે રાજા ખેડૂતની છોકરીને મળવાનું વિચારે રહ્યો હતો અને બીજી બાજુ ખેડૂતની દીકરીએ તેનું છેલ્લું સફરજન ખોલ્યું, તે સફરજન ચરખાનું હતું. આ વખતે જ્યારે રાણીએ સોનેરી સરખો જોયો તો તેને કહ્યું, જો તું મને આ સોનેરી આપીશ તો આજે પણ હું તમને રાજા સાથે સુવા મોકલીશ. ખેડૂત છોકરી રાજી થઈ ગઈ અને તે સાંજે રાણીએ તેના રાજાને ફરીથી ઊંઘની દવા આપી.
પરંતુ આ વખતે રાજા સજાગ હતો, કારણ કે આ વખતે તેને નોકર દ્વારા બધું જ ખબર પડી ગઈ હતી. રાજાએ આ વખતે માત્ર દવા પીવાનો ડોળ કર્યો, દવાને ગુપ્ત રીતે કચરામાં નાખી અને સૂઈ સુવાનો ઢોંગ કરવા લાગ્યો. જ્યારે રાજા ઊંઘી ગયો ત્યારે રાણી ખેડૂતની પુત્રીને, એટલે કે સૂત કાપનારને રાજાના શયનખંડમાં લઈ આવી. છોકરી ઉદાસ થઈને રાજાના પલંગ પાસે બેસી ગઈ. તે ત્યાં જઈને ઊભી રહી અને રડવા લાગી અને કહ્યું કે હવે મને ખબર પડી ગઈ છે કે કૃતજ્ઞતા એ જગતનો ચલણ છે. 3 વર્ષ સુધી મેં તને સાપના સ્વરૂપે જોયા અને તારા ખાતર મને મારા પિતા અને બહેનો તરફથી મારપીટ અને કઠોર વર્તનનો સામનો કરવો પડ્યો. કાચના પહાડ પર ચડવા માટે મારા હાથ અને ઘૂંટણ પર ઘોડાની નાળ બાંધવામાં આવી હતી અને તમે આ બધું ભૂલી ગયા છો અને રાણી સાથે સુખી જીવન જીવી રહ્યા છો. હવે મારું શું થશે? મિત્રો, પછી આગળ ભગવાન ભોલે બાબા કહે, હે દેવી, આ વખતે રાજા ચૂપચાપ બધું સાંભળતો રહ્યો, પણ ઊંઘનો ડોળ કરતો. મિત્રો, રાજાએ મનમાં વિચાર્યું કે મારી રાણી છે, તે તે છે જેના માટે હું ખૂબ પ્રેમ કરું છું અને તે મારી મિલકત તેના માતા પિતાને આપવા માંગે છે, મને સન્માન પણ આપતી નથી અને એક એવી ગરીબ ખેડૂતની છોકરી મને શોધતી અહીં સુધી આવી અને જ્યારે હું સપના સ્વરૂપમાં હતો ત્યારે તેને મારી જી જાનથી સેવા કરી હતી. પછી રાજાએ આવું વિચારીને બીજા દિવસે એક મોટી ઉજવણી સાથે ભોજનનો આદેશ આપ્યો અને તેણે રેશમ કાપનારને, એટલે કે ખેડૂતની પુત્રીને તેની જમણી બાજુએ સ્થાન લેવા આમંત્રણ આપ્યું અને પછી પૂર્ણ દરબારમાં રાજાએ ખેડૂતની પુત્રી સાથે લગ્ન કર્યા અને બધાએ ભોજન લીધું. જ્યારે લગ્ન થયા પછી પ્રથમ રાત્રે ખેડૂતની પુત્રી સૂતી હતી. તે દેવી લક્ષ્મીની ઉપાસક હતી અને તેને પુત્રની ઈચ્છા મનમાં રાખીને જ્યારે તે રાત્રે સૂતી હતી તે જ સમયે લક્ષ્મીજી તેના સ્વપ્નમાં આવ્યા અને તેમને કહ્યું, હે દીકરી, ચિંતા ન કરો, આજે હું તમને એક એવા ફૂલ વિશે જણાવીશ જે ફૂલને માસિક ધર્મ પૂરું થયા પછી જે પણ સ્ત્રી આ ફૂલની સુગંધ લે છે, જે પણ સ્ત્રી આ ફૂલને સૂંઘ્યા પછી તેઓ સમનન કરે છે અને જ્યારે તેણી ગર્ભવતી થાય છે ત્યારે તેણીને ચોક્કસપણે એક પુત્ર પ્રાપ્ત થાય છે. માતા લક્ષ્મીજીએ પુત્રીને આગળ કહ્યું, હે પુત્રી, સાંજે સૂર્યાસ્ત સમયે બગીચાના ઉત્તર પશ્ચિમ ખૂણામાં લાલ ગુલાબ અને સફેદ ગુલાબ જે ડાળી પર સુંદર, સ્વચ્છ અને સંપૂર્ણ રીતે ઉગેલું ગુલાબ હોય તેને થાળીથી ઢાંકી દેવી જોઈએ અને બીજા દિવસે સવારે સૂર્યોદય સમયે તેને કાઢી લેવી જોઈએ અને પછી લાલ ગુલાબને સુંધ્યા પતિ સાથે સંબંધ બાંધ્યા પછી પુત્રની પ્રાપ્તિ અને સફેદ ફૂલોને ગુલાબ સૂંઘીને સંભોગ કરવાથી પુત્રીની પ્રાપ્તિ થાય છે. મિત્રો, આગળ ભગવાન ભોલે બાબા માતા પાર્વતીને કહે છે, હે દેવી, તમારા ભક્તને કહો કે જો તેને પુત્ર જોઈતો હોય તો તેણે પણ આવું જ કરવું પડશે. પછી તેને લાલ ગુલાબની સુગંધ લેવી પડશે. પછી ધ્યાનમાં રાખો કે ભૂલથી બંને ગુલાબના ફૂલોની સુગંધ લો. મિત્રો, આ રીતે ખેડૂતની પુત્રીએ રાજાને તેના સ્વપ્ન વિશે જણાવ્યું. પછી રાજાએ તેના સુંદર બગીચામાં સફેદ ગુલાબ અને લાલ ગુલાબ રોપ્યા. પછી જ્યારે તે છોડને ફૂલો આવ્યા ત્યારે રાજાએ સફેદ ફૂલોવાળી એક ડાળી અને લાલ ફૂલોવાળી એક ડાળી લીધી અને તેને ઊંધી કરી અને રાત્રે દાટી દીધા. સવારે રાણી તેના માસિક સ્રાવમાંથી છુટકારો મેળવ્યા પછી, એટલે કે ખેડૂતની દીકરીએ સ્વચ્છ થઈને લાલ ફૂલ લીધું. તેણીએ તેને સુગંધિત કરી અને રાજા સાથે સંબંધો સ્થાપિત કર્યા, જેના કારણે રાણી ગર્ભવતી થઈ અને જ્યારે સમય પસાર થયો ત્યારે રાણીએ પુત્રને જન્મ આપ્યો. પછી રાજાએ આનંદથી આખા રાજ્યમાં ખુશીના ઢોલ વગાડ્યા અને મીઠાઈઓ વહેંચી. એટલું જ નહીં, હોકરીએ આ વાત ખેડૂતને કહી એટલે કે તેના પિતાએ અને તેની બહેનોને પણ આ ફૂલ વિશે કહ્યું અને રાજાની પ્રથમ રાણીને પણ તેણે આ ફૂલને સુગંધ આપવાનું કહ્યું. પછી દરેકને પુત્ર મળ્યો અને જેને પુત્રી જોઈતી હતી તેમને એક પુત્રીનો જન્મ પણ થયો હતો. મિત્રો, પછી આગળ ભગવાન ભોલે બાબા માતા પાર્વતીને કહે છે, હે દેવી પાર્વતી, આ રીતે ફૂલોને સૂંઘવાથી દરેકને પુત્ર પ્રાપ્ત થયો. પ્રિય ભક્તો, જો તમને આ વાર્તા પસંદ આવી હોય તો કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખો, વિડિયો લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવો જેથી કરીને તમને સૌપ્રથમ પ્રાચીન વાર્તાઓ અને વાર્તાઓ મળી શકે. મિત્રો, પૂરો વિડિયો જોવા બદલ આપ સૌનો આભાર.